એકાવન બાવન પચાસ છપ્પન આઠ એક પાંચ પાંચ આઠ આઠ
મોટું સારું છે બાકી.
છવ્વીસો કે એક વાર
બે ત્રણ ચાર પાંચ છ વીસ રૂપિયા
લે.
વાહ,
ઓ
છવ્વીસો વીસ એક બે બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ છવ્વીસો ને એકત્રીસ રૂપિયા એક વાર બે વાર બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ છવ્વીસો ને પાંત્રીસ રૂપિયા. કોનું એનું ખ્યાલ નથી.
ગમવાને આવે.
બોલો કાંઈ કોનું એવું એવું છે હાલ ને.
એમને થોડા ઘણા આગળ પાછા આપો.
પચાસ રૂપિયા આગળ
હાલો પચીસો રૂપિયા કરો. પચીસો પચીસો પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ પંચાવન સાઠ પાંચ પંચોતેર એંસી પચાસ નેવું પંચાણું છવ્વીસો એક બે પાંચ દસ અગિયાર બાર છવ્વીસો ને બાર છવ્વીસો ને બાર રૂપિયા. બોલો હાલો પચીસો રૂપિયા પચીસો પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું છવ્વીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સંગાણી છવ્વીસ જાઓ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ છવ્વીસો પચાસ રૂપિયા એક વાર બે વાર એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છવ્વીસો ને છપ્પન.
પાકા.
બોલો બોલ છવ્વીસો રૂપિયા કરી નાખો છવ્વીસો
એવું ન હોય, અહીંયા એક જ લેવાનું હોય. ત્રીસો માં તું આપી કામે નથી.
પચીસ પચાસ એકાવન બાવન પંચાવન આઠ એક બે પાંચ આઠ એક બોતેર પંચોતેર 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 છોતેર અઠોતેર એંશી એંશી રૂપિયા એંશી એંશી એંશી
હા, પાકા પાકા ગાંગુલીના પાકા.
એકાશી એકાશી
એકાશી બાસી પંચાસી નેવું એકાણું બાણું પંચાવન છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું રૂપિયા એક વાર બે વાર સત્તાણું સત્તાણું રૂપિયા પચીસો ને સત્તાણું રૂપિયા લખો એમાં એમ કે પચાસ એકાવન બાવન પંચાવન આઠ એક બે પાંચ આઠ આઠ બોતેર પંચોતેર એંશી એકાશી બાસી પંચાસી નેવું એકાણું બાણું પંચાસી છન્નું પચીસ છન્નું સત્તાણું અઠ્ઠાણું છવ્વીસો એક છવ્વીસો ને એક રૂપિયો છવ્વીસો ને એક
હવે ઓલા બીજા
કેટલા આવ્યા મારે?
રૂપિયો લખો રાધારમણ.
ત્રેવીસો ને એક.
બોલ તો ચોવીસો
કેટલા કીધા તમે? આના મારા ત્રેવીસ.
ત્રેવીસો રૂપિયા ચોવીસો રૂપિયા ચોવીસો રૂપિયા લખો એમાં ગોપાલ.
ચોવીસો આપણે લખાઈ દો. ત્રણ હતા.
હા ત્રણ
હાલો, એક આવે.
હાલો, શું આવે છે આપણે કે
પછી એક આવે ને, કેટલા છે તો?
ચોવીસો.
ચોવીસો બાવીસો રૂપિયા બાવીસો બાવીસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ બાવીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું ત્રેવીસો ત્રેવીસો રૂપિયા ત્રેવીસો ત્રેવીસો રૂપિયા ત્રેવીસો રૂપિયા કેપી
એકો બત્રીસ માં એક,
હું ત્રેવીસો ત્રેવીસો એલામ કર્યું તો આમ વાત કરે પાછો.
એકો બત્રીસ માં એક કરીએ.
હા કરી ને એમ કે પછી કંઈક બધા બોલવા મૂકીએ તો
અમે થોડા ગાંડા છીએ.
બોલ હાલો હાલ આના બોલ ત્રેવીસો રૂપિયા નહીં બાવીસો રૂપિયા બાવીસો
તો લે લે ઘડીક લેખ ને. વીડિયો ઉતારવા દેવો.
તરપાકા
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાસી નેવું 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 બાવીસ નેવું બાવીસો
કેટલા ને?
ત્રેવીસો કયો?
ત્રેવીસો રૂપિયા ત્રેવીસો ને ત્રેવીસો રૂપિયા ત્રેવીસો કેપી તો વીસ છે ત્રેવીસો રૂપિયા.
બે નાખતો પેલા કેપીને મને મને ને કેપી નાખતું એને રેવા દે કરે એમ કે
અરે કે એક રૂપિયો બે પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ત્રેવીસો ચાલીસ રૂપિયા ગોપાલ.
નાખ તો હિસાબ ગણી લે જે લેવા વાળા હોય.
તો આના ઓછા આવે ને એને બીજા.
ના ના, પણ અલગ રાખ્યું છે તો અલગ જ કરો ને.
બોલો હાલો પેલા ગોઈણમાં બોલો હાલો ગોઈણમાં બોલો હાલો બાવીસો રૂપિયા કરો બાવીસો બે હજાર રૂપિયા
બે હજાર રૂપિયા મારા
એકવીસો કે
એકવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ બાવીસો બાવીસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બાવીસો ને ચાલીસ રૂપિયા પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ બાવીસો પાંસઠ રૂપિયા બાવીસો ને પાંસઠ રૂપિયા લખો.
હા બાવીસો કે નહીં આવે.
એસી પંચાસી નેવું પંચાણું ત્રેવીસો ત્રેવીસો
સાહેબ આપી દે.
એટલે બહુ છે કે હોય.
રૂપિયા ત્રેવીસો રૂપિયા નાખો તીર્થરાજ.
હવે મને આગળ બધું હવે કોઈને બોલવું. સસ્તું ક્યાં આપણે. એકો સોત્રી એમાં એક કરી.
હાલો હવે એકમાં બોલો આવડો એક
આ બાસ્કુ બોલો.
એ કેબિન આપી જાય.
હાલ કેવી બોલ બે હજાર રૂપિયા બે હજાર
આપો એમ કીધું એ.
અઢારસો પંદરસો પંદરસો
તારા કેટલા માલે? મફત આલે?
મફત મફત.
મફત લઈ જાવ. પંદરસો મૂકો.
પંદરસો રૂપિયા પંદરસો ને પાંચ દસ પંદર વીસ પચીસ પંદરસો પચીસ રૂપિયા કરો તીર્થરાજ.
એકો સોત્રી માં એક
કેને લેવું એટલે કયો ને કે આ બધાના બે થપ્પા અલગ
વજન આવે ને ત્યારે આવડામાં એમ કે વધારે
બોલો હાલો પચીસો રૂપિયા કરો પચીસો પચીસો રૂપિયા એક વાર પચીસો
નકર છે ને ભાઈ ફેર પડી એક એક
ચાર એક પચાસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ સાઠ રૂપિયા પચીસ સાઠ સડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી એકાસી બ્યાસી પંચાસી નેવું નેવું રૂપિયા પચીસ નેવું પચીસો નેવું રૂપિયા પચીસો નેવું રૂપિયા એક વાર બે વાર પચીસો ને નેવું નેવું રૂપિયા લખો બાલાજી.
ઉભા રહી.
પચીસો રૂપિયા પચીસો રૂપિયા એક વાર
કોઈ લેવો જ નથી એવું.
એક એક રૂપિયો પચીસો ને એક બે પાંચ અગિયાર બાર પંદર પચાસ રૂપિયા એક પચાસ રૂપિયા પચીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ સાઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા પચીસ બોતેર પચીસો ને બોતેર પચીસો ને બોતેર રૂપિયા લખો પીએલ.
હવે ઉષામાં આવી ગયા.
પચીસ પચાસ પચાસ રૂપિયા એક વાર પચાસ રૂપિયા બે વાર એકાવન બાવન પચાસ છપ્પન સાઠ એકસઠ બાસઠ પાંસઠ સાઠ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પચીસ પંચોતેર પચીસો ને પંચોતેર
પચીસ બોતેર
આપડા છે
રૂપિયા છોતેર અઠોતેર એંસી એકાસી બ્યાસી પંચાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા પચીસો ને બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું પચીસો ને પંચાણું પચીસ પંચાણું રૂપિયા લખો એમાં તીર્થરાજ.
એકસો છત્રીસ માં છ પંચાણું
હા પચીસ પંચાણું
એટલે એ લિમિટ વધી હોત યશરાજ ની.
બોલો પચીસો રૂપિયા કરો પચીસો એક બે પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ સાઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી એકાસી બ્યાસી પંચાસી નેવું એકાણું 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 પચીસો ને એકાણું રૂપિયા.
એકો આડત્રીસ માં બે. ઉભા રહીજો. ક્યાં છો? ચોપી દઈ દો ને કઈ કા. હવે એકો આડત્રીસ માં બે.
બોલો ત્રેવીસો રૂપિયા ત્રેવીસો ત્રેવીસો રૂપિયા ત્રેવીસો ત્રેવીસો રૂપિયા એક વાર બે વાર ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ત્રેવીસો પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું ચોવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ચોવીસો ને પચીસ ચોવીસો પચીસ રૂપિયા લખો એમાં બાલાજી. પચીસો રૂપિયા કરી નાખો તો ચોવીસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પંચોતેર ચોવીસ પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું પચીસો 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 પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસો ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ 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 રૂપિયા.
ત્રી માં કઈ વાર જ નહીં હો.
તો શું કરવું? કહે બીટ આપતો હોય તો કઈ વાંધો ન આવે તો રૂપિયો રૂપિયો પચીસો રૂપિયા પચીસો
ખોટું માલ ભલે આપે એવું હવે ન લે. કાલમાં લેવું આપણે ખોટું.
પચીસો રૂપિયા બોલ બોલે.
ચોવીસો.
કેના?
પચીસો માં આપણે કરી નાખો હાલ.
હા યાર.
પચીસો રૂપિયા. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પચીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા પચીસો પચાસ રૂપિયા
પંચોતેર કે બસ આપડા નહીં હો.
પંચોતેર રૂપિયા પંચોતેર રૂપિયા પંચોતેર રૂપિયા અઠોતેર એંશી એકાશી બાસી પંચાસી નેવું નેવું રૂપિયા નેવું
લખાવ એમ કે
કેપી.
એકાણું બાણું પંદર છન્નું છન્નું રૂપિયા છન્નું પચીસો છન્નું રૂપિયા લખો જાને.
પચીસો કે ભાઈ
પચીસો રૂપિયા પચીસો પચીસો ને એક બે પાંચ અગિયાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ એકવીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા પચીસ બાવન ત્રેપન રૂપિયા ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ એક પાંચ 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 રૂપિયા પચીસો પાંચ રૂપિયા લખો.
એમ ટાંગો યાર. લખાય. ઓપન કર.
મહાલક્ષ્મી કેટલા કરું? ચોવીસો ચોવીસો રૂપિયા એક વાર બે વાર ચોવીસો.
ઉભા રહેજો, ઉભા રહેજો.
લે ઉભો તું લે ને જલ્દી બોલ ને.
જોવા તો જો. કેટલા છે આના?
ચોવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ આઠ પાંચ પંચોતેર એંશી પંચાસી નેવું પંચાણું પચીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસો ત્રીસ તારા નથી હો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચીસ પચાસ પચીસ પચાસ રાધારમણ.
એક. હાલ ભાઈ, આ ઘરનું છે, મૂકજે એકવીસો રૂપિયા. હા,
લખી નાખો તમે એની ભાઈ એકવીસ.
હા તારું તો જરીક જોવા દે તો.
એકવીસો રાખો, બરોબર નથી થતું?
હા, લખી નાખો, લખી નાખો,
લખી નાખો હે ને લખી.
એકવીસો બરોબર. હાલ એમ બહુ નથી દેવા.
લખી નાખો, લખાઈ દો એની ભાઈ. હાલો,
બોલો પચીસો રૂપિયા કરો પચીસો
પચીસો માં એની ભાઈ લખાઈ દો.
હા, પચીસો કરી નાખો જરા ભાઈ, બસ.
હા, તો હાલો હાલો, બોલવું હોય તો બોલ જાવ તારે.
પચીસો રૂપિયા પચીસો રૂપિયા એક વાર બે વાર પચીસો પચીસો રૂપિયા એક બે પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠ્ઠાવન સાઠ
હાલો, એકાદો હાલો.
આપી દે.
એકસઠ પાંચ આઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા ચોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એંશી એકાશી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પચીસો ને
તોતેર ની તોતેર કે આપો આપો, આપી દે, આપી દે.
એ એ ભાઈ મૂકી દેવું.
પંચ્યાસી રૂપિયા.